Hello friends, how are you? Friends, ઘરમાં બધા પરિવારજનો દરરોજ ડિમાન્ડ કરે છે, આજે કંઈક નવું ખાવું છે, આજે કોઈક નવી રેસિપી ટેસ્ટ કરવી છે. ત્યારે ઘરની ગૃહિણીના માથે એ પ્રશ્ન સવાર થઈ જાય છે કે આ નવી વાનગી ક્યાંથી લાવી? તો બસ તમારે ટેન્શન કરવાની જરૂર નથી, દરરોજની જેમ હું ફરીથી હાજર છું લઈને નવી નવી વાનગી. તો ચાલો શરૂ કરીએ આપણી આજની ફૂડની સફર, તમારી સ્વાદની હમસફર ઝિંકલની સાથે. ફ્રેન્ડ્સ, આજે દિવસ છે ખાસ. આજે આપણે કુકિંગ એક્સપર્ટ અમીષાબેન પાસેથી વાનગીઓ શીખવાની છે. જી હા, અને આપણી આજની પહેલી વાનગી છે ગ્રીન ગ્રેપ્સ કુલર. તો ચાલો સીધા પહોંચી જઈએ આપણા એક્સપર્ટ પાસે.
જય જિનેન્દ્ર, welcome to Sanjay Kapoor Khazana. હું છું અમીષા. આજે આપણે અહીંયા બનાવશું ગ્રીન ગ્રેપ્સ કુલર. ગ્રીન ગ્રેપ્સ કુલર બનાવવા માટે લાગશે લીલી દ્રાક્ષ, આવલા, ફ્રેશ ફુદીનાના પત્તા, લીંબુ, સાકર, સંચળ પાવડર, સૂંઠ પાવડર, ચાટ મસાલો. તો આપણે ગ્રીન કુલ બનાવવા માટે મિક્સરમાં પહેલે આપણે આ જે દ્રાક્ષ ધોઈને રાખી છે એ લેશું. હવે આપણે એની અંદર આવડા જે બારીક બારીક કાપીને લેશું. આવડા થોડા બારીક કાપીને લેશું તાકી ગ્રેપ્સમાં પ્રોપર મિક્સ થઈ જાય. આવડા વિટામિન સીથી ભરપૂર હોય છે, જેનાથી હેલ્થ પણ બહુ જ સારી રહે છે. ઘણા લોકો તો સવારના ઉઠીને પહેલાં આવડા ખાય છે, પછી જ એમની દિવસની શરૂઆત થાય છે. પણ ઘણા લોકોને આવડા ભાવતા નથી, એટલે આવું જ્યુસ બનાવીને આપણે એની અંદર આવડાનો ઉપયોગ કરી લઈએ તો આવડા પણ પેટમાં જતા રહે અને હેલ્થ પણ સારી રહે. હવે આપણે એની અંદર લેશું થોડા ફુદીનાના ફ્રેશ પત્તા, જે પણ હેલ્થ માટે ખૂબ જ સારી હોય છે. હવે આપણે એની અંદર લીંબુનો રસ, એ પણ વિટામિન સીથી ભરપૂર હોય છે. હવે આપણે એની અંદર જે સૂંઠ પાવડર છે, સંચળ પાવડર, હવે આપણે એની અંદર 8થી 10 ચમચી જેટલી સાકર લઈ લઈશું. હવે બધું ડ્રાય છે એટલે આપણે એની અંદર કમસે કમ 5-6 બરફના ટુકડા લઈ લઈશું તાકી ક્રશ થવા માટે આસાની થઈ જાય. આ આપણું ગ્રીન ગ્રેપ્સ કુલર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક ગ્લાસમાં કાઢી લેશું. આપણે ગ્લાસમાં ચાટ મસાલો નાખશું. હવે આપણો આ જે ફ્રેશ ગ્રીન ગ્રેપ્સ કુલર છે એ ગ્લાસમાં કાઢી લેશું.
આ આપણું ગ્રીન ગ્રેપ્સ કુલર તૈયાર થઈ ગયું છે. ગરમીના દિવસો નજીક આવી રહ્યા છે, તો ઘરમાં આ જ્યુસ બનાવીને થોડું હેલ્થ પણ સારી રહેશે અને ગરમીમાં પણ તમને રાહત રહેશે. તો તમે પણ ઘરમાં ગ્રીન ગ્રેપ્સ કુલર બનાવીને એની મજા માણો.
ગ્રીન ગ્રેપ્સ કુલર બનાવવા માટે જોઈશે લીલી દ્રાક્ષ 2 કપ, આમળા 2 નંગ, પુદીનાના પાન 12થી 15 નંગ, લીંબુ 1 નંગ, સંચળ પાવડર સ્વાદ મુજબ, સૂંઠ પાવડર 1.5 ટેબલ સ્પૂન, ખાંડ હાફ કપ, બરફ જરૂર મુજબ, ચાટ મસાલો 2 ટીસ્પૂન. ગ્રીન ગ્રેપ્સ કુલર બનાવવા માટે સૌપ્રથમ મિક્સર જારમાં લીલી દ્રાક્ષ લઈ તેમાં આમળા, પુદીનાના પાન, લીંબુ, સૂંઠ પાવડર, સંચળ પાવડર, ખાંડ અને બરફ ઉમેરીને તેને ક્રશ કરી લો. ત્યાર પછી સર્વિંગ ગ્લાસ લઈ તેમાં ચાટ મસાલો નાખી કુલરને સર્વ કરો. ઉપરથી પુદીનાના પાનથી તેને ગાર્નિશિંગ કરી લો. તો તૈયાર છે ગ્રીન ગ્રેપ્સ કુલર.
તો ફ્રેન્ડ્સ, એક વાનગી તો શીખી લીધી, હવેની નેક્સ્ટ વાનગી છે જૈન સલાડ રેપ. તો ચાલો જોઈએ કઈ રીતે બને છે આ પ્રકારનું રેપ.
તો આજે આપણે અહીંયા સલાડ રેપ બનાવશું. એની માટે આપણે અહીંયા મેંદો લીધો છે, પણ તમે ચાહો તો ઘઉંનો લોટ લઈ શકો છો. આપણે એની અંદર સ્વાદ પ્રમાણે થોડું સોલ્ટ નાખશું. અહીંયા આપણે હલકું અમસ્તું ચપટી જેટલું બેકિંગ સોડા નાખશું. થોડી સાકર પણ આપણે એની અંદર નાખશું અને હવે આપણે એની અંદર દહીં નાખશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. દહીં અને સોડા નાખવાથી એક લોટમાં સરસ મજાનો આથો આવી જાય છે અને જે બાળકોને જે બ્રેડ જેવું ફીલ જોઈએ છે એ આપણે આ રોટલીમાં એવું ફીલ આપણે લાવી આવશું. હવે આપણે આને હાથથી થોડું મસળીને લોટ બાંધશું. હવે આપણે પાણી નાખીને એને લોટ બાંધી લઈશું. આ લોટ આપણે એકદમ ઢીલો બાંધશું. હવે આપણે એને આ રીતે નીચે કાઢીને એની અંદર થોડું બટર નાખીને એને સારી રીતે મસળી લેશું. આપણો લોટ અહીંયા બંધાઈ ગયો છે અને હવે આપણે એને 10થી 15 મિનિટ રેસ્ટ કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે આની 10થી 15 મિનિટ થઈ ગયું છે અને હવે આપણે એની રોટલી બનાવી લઈએ. હવે આપણે એને તવા પર કરી લઈશું. હવે આપણે તવા પર એને નાખીને કાચી પાકી ઉતારી લઈશું. આપણી રોટલી અહીંયા બનાવી ગઈ છે. હવે આપણે મેયોનીઝ લઈ લઈશું એક બાઉલમાં. આપણે એની અંદર મસ્ટર્ડ પેસ્ટ નાખશું, થોડું મરી પાવડર નાખશું, નામનો આપણે એની અંદર કેચઅપ નાખશું. હવે એને હલાવી લઈશું પ્રોપર. આમાં તમે ચાહો તો મિક્સ હર્બ્સ પણ નાખી શકો છો. આપણો મેયોનીઝનો સોસ રેડી થઈ ગયો છે. જે પહેલાં જે મેયોનીઝ સોસ છે એ લગાવી લઈશું વચ્ચે.
આપણે આને ફોલ્ડ કરવાના છે, એટલે આપણે જે આ સોસ છે વચ્ચે જ નાખશું. એની અંદર આપણે આ ટોમેટોના જે સ્લાઇસીસ છે એ નાખશું. તમે ચાહો તો રાઉન્ડમાં પણ એને કટ કરી શકો છો. જે આ પર્પલ કેબેજ છે એ પણ એની અંદર મૂકશું, because કોઈ બી બાળક હોય એને શાકભાજી બિલકુલ બી નથી ભાવતા, પણ અગર એને તમે સારી રીતે પ્રેઝન્ટેશન કંઈક નવી રીતે એને ઇન્ટ્રોડ્યુસ કરીને અગર તમે એને શાકભાજી ખવડાવો તો એ લોકો આનાકાની બી નથી કરતા અને ઝટપટ ખાઈ પણ લે છે. હવે આપણે એની અંદર ચીઝ પણ નાખશું. આ રીતે આપણે ચીઝ સ્લાઇસ મૂકશું એની ઉપર. આપણે ગ્રીલ પર થોડું બટર લગાવી લઈએ પહેલાં. હવે આપણી જે આ સલાડ રેપ છે એ મૂકશું ને એની ઉપર પણ આપણે હલકો મસ્ત બટર લગાવી લઈશું. હવે આપણે એને બંધ કરી લઈશું. થોડું ગુલાબી જેવો કલર આવી જાય એટલે આપણે એને કાઢી લઈશું. આપણી સલાડ રેપ તૈયાર થઈ ગઈ છે, પ્રોપર ગ્રીલ પણ થઈ ગઈ છે. મેં અહીંયા ગ્રીલમાં કર્યું છે, પણ અગર તમારી પાસે ગ્રીલ ન હોય તો તમે આ વાનગી તવામાં પણ બનાવી શકો છો. હવે આપણે એને પ્લેટિંગ કરી લઈએ, જેની માટે આપણે પહેલાં આપણા પ્લેટમાં લેટીસ પાથરી દઈશું અને હવે આપણે આ રીતે સલાડ રેપને કટ કરશું. આ આપણી જૈન સલાડ રેપ સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ ઇઝી વાનગી છે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. તો મમ્મીઓ, ઝટપટ આ રેસીપી નોંધ કરો અને ઘરે બનાવો.
જૈન સલાડ રેપ બનાવવા માટે જોઈશે મેદો જરૂર મુજબ, મીઠું સ્વાદ મુજબ, બેકિંગ સોડા હાફ ટેબલ સ્પૂન, ખાંડ 1 ટેબલ સ્પૂન, દહીં જરૂર મુજબ, બટર જરૂર મુજબ, મેયોનીઝ 1 કપ, મસ્ટર્ડ પેસ્ટ 1 ટેબલ સ્પૂન, મરી પાવડર 1 ચપટી, કેચઅપ 2 ટેબલ સ્પૂન, ટામેટા 2 નંગ, પર્પલ કેબેજ 1 કપ, કોબીજ 1 કપ, ચીઝ સ્લાઇસ 4 નંગ. જૈન સલાડ રેપ બનાવવા માટે સૌપ્રથમ મેદો લઈ તેમાં મીઠું, બેકિંગ સોડા, ખાંડ, દહીં અને બટર ઉમેરીને ડો બાંધી લો. ત્યાર પછી તેમાંથી રોટલી વણીને તેને શેકી લો. ત્યારબાદ એક બાઉલમાં મેયોનીઝ લઈ તેમાં મસ્ટર્ડ પેસ્ટ, મરી પાવડર અને કેચઅપ ઉમેરીને પેસ્ટ બનાવી તેને રેડી કરેલી રોટલી પર લગાવી દો. ત્યાર પછી તેના પર સમારેલા ટામેટા, સમારેલી પર્પલ કોબીજ, સમારેલી કોબીજ અને ચીઝ સ્લાઇસ મૂકીને તેને કવર કરીને ગ્રીલ કરી દો. તો તૈયાર છે જૈન સલાડ રેપ.
તો ફ્રેન્ડ્સ, આપણી આ સફરમાં અહીંયા રોકાઈશું એક નાનકડા વિરામ માટે.
Welcome back to your favourite show Food Court. Friends, હવેની આપણી નેક્સ્ટ વાનગી એકદમ ઇન્ટરેસ્ટિંગ છે. જી હા, હવે આપણે બનાવીશું કાચા પપૈયાના પરાઠા.
આજે હું તમને કાચા પપૈયાના સ્ટફ પરોઠા બનાવી રહી છું, જેની સામગ્રી છે કાચું પપૈયું, લીલા મરચાં, કોથમરી, હળદર, મરચું, મીઠું, સાકર અને તળવા માટે તેલ. નોર્મલ આપણે રોટલીનો લોટ તો બાંધતા જોઈએ સવારે, તો આપણે આ રોટલીના લોટમાં સ્ટફિંગ કરશું. આપણે જેમ રોટલી બનાવે છે એમ રોટલી જ બનાવવાની છે. આ સાઈઝના બાઉલ રેડી કરવાના છે. પહેલાં તમે લુવા કરી લો, કેમ કે પપૈયામાં પણ પાણી ખૂબ જ છૂટે છે. હવે આપણે એને વણી લેશું. થોડું લોટમાં મિક્સ કરીને એને વણી લેવાનું છે. આમાં આપણે બહુ પતલી રોટલી નથી બનાવવાની, બસ આવી નાની નાની રોટલી પહેલાં બનાવીને રેડી કરી લો. જેમ કે જોયું, આપણે રોટલી તો વણી લીધી છે. હવે આપણે એનું સ્ટફ રેડી કરીએ. સ્ટફિંગમાં આપણે કાચું પપૈયું લઈ રહ્યા છે. એમાં આપણે થોડું મીઠું, હળદર, જરાક જ એકદમ પિંચ લાલ મરચું ખાલી ફ્લેવર માટે, થોડી સાકર એ પણ થોડીક જ, લીલા મરચાં, ગાર્નિશ કરવા માટે કોથમરી. આ બધો જ મસાલો આ પપૈયામાં મિક્સ કરી લેવાનો છે. પાક્કા પપૈયામાં તો ખૂબ જ ગુણ હોય છે, પણ કાચા પપૈયામાં પણ અતિશય ગુણ હોય છે. નોર્મલી છોકરાઓ પાકું પપૈયું તો ખાઈ લે, પણ કાચું પપૈયું એ લોકો ખાતા જ નથી. એટલે આ પરોઠાથી આપણે એને ચાહે એટલું પપૈયું ખવડાવી શકીએ છીએ. હવે એમાં પપૈયામાં ખૂબ જ પાણી હોય, એ બધું તમારે કાઢી લેવાનું. કાચા પપૈયાનું પાણી કાઢી લેશું એટલે આવી રીતે થોડું ડ્રાય થઈ જશે. હવે આપણે એક રોટલી લઈને એનામાં એ બેઝ રેડી કરશું અને બીજી રોટલી તેને કવર કરી લેશું. સેમ એવી રીતે હજુ એક આપણે પરોઠું તૈયાર કરી લઈએ. જેમ કે તમે જુઓ છો, આને રોટલીમાં છૂટું છૂટું ફેલાવી લેવાનું છે. એને પાછું કવર કરી લીધું ને હવે એને ઊંધું કરીને હલકા હાથે થોડો લોટ લઈને વણી લેશું. આ પરાઠાને આપણે વજન નથી આપવાનું, હલકા હાથથી વણી લેવાનું છે. હવે હું બીજી રોટલી વણું ત્યાં સુધી આપણો તવો ગરમ થાય છે. આ આપણા બે પરાઠા રેડી થઈ ગયા છે. આપણો તવો પણ ગરમ થઈ ગયો છે. એમાં આપણે આ પરોઠું લેશું. પરાઠા એટલે દિલ્હીની આઈટમ, પણ હવે આ પરાઠા બોમ્બેમાં પણ લોકોને ખૂબ જ ભાવવા લાગ્યા છે. આ પરાઠા તમે સવારના ઠંડીની સિઝન હોય, વરસાદની સિઝન હોય અને તમે ગરમ ગરમ બનાવો તો ખાવાની ખૂબ જ મજા આવે. આ પરોઠું વન સાઈડ તૈયાર થઈ ગયું છે. હવે આને પલટી કરી લો. બીજી સાઈડ પણ એને થોડું લાલ થવા દો અને તળવા માટે હલકું તેલ, હલકું શું લાલ થાય ત્યાં સુધી આપણે એને તેલમાં ફ્રાય કરતા રહીશું. આ પરોઠું જુઓ તમે, એકદમ જ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. આવી રીતે જ આપણે બીજા પણ પરોઠા બનાવી લઈએ. આ આપણા કાચા પપૈયાના પરોઠા તૈયાર થઈ ગયા છે. દહીં સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે, પણ ચાહો તો સોસ સાથે પણ એને ખાઈ શકો છો.
કાચા પપૈયાના પરાઠા બનાવવા માટે જોઈશે કાચું પપૈયું 1/4 કપ, ઘઉંના લોટની કણક જરૂર મુજબ, ઘઉંનો લોટ જરૂર મુજબ, મીઠું સ્વાદ મુજબ, હળદર પાવડર 1/4 ટીસ્પૂન, લાલ મરચું પાવડર 1 ચપટી, ખાંડ હાફ ટીસ્પૂન, લીલા મરચાં હાફ ટીસ્પૂન, કોથમીર 1 ટીસ્પૂન, તેલ જરૂર મુજબ, દહીં જરૂર મુજબ. કાચા પપૈયાના પરાઠા બનાવવા માટે સૌપ્રથમ ઘઉંના લોટની કણક લઈ તેને વણી લો. ત્યાર પછી એક બાઉલમાં કાચું પપૈયું લઈ તેમાં મીઠું, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ખાંડ, લીલા મરચાં અને કોથમીર ઉમેરીને સ્ટફિંગ બનાવી લો. ત્યારબાદ બે રોટલીની વચ્ચે રેડી કરેલું સ્ટફિંગ સ્ટફ કરી તેને તેલમાં શેકી લો. શેકાઈ જાય ત્યાર પછી તેને દહીંની સાથે સર્વ કરો. તો બનીને રેડી છે કાચા પપૈયાના પરાઠા.
તો ફ્રેન્ડ્સ, હવેની આગલી વાનગી એકદમ રસપ્રદ છે. હવે આપણે બનાવીશું ભજીયા, પણ આ ભજીયા નોર્મલ નથી. જી હા, આ બનશે કોબીજમાંથી, એટલે આ છે કોબીજના ભજીયા.
કોબીના ભજીયા બનાવવા માટે તમને સામગ્રીમાં લાગશે કોબી, જે લાંબી લાંબી કાપેલી હોવી જોઈએ, ચણાનો લોટ, લીલા મરચાં, કોથમરી. મસાલામાં આપણે લેશું મીઠું, મરચું, હળદર અને ગરમ મસાલો અને તળવા માટે તેલ. હવે આપણે એક બાઉલમાં કોબી લઈ લેશું. કોબીમાં પણ પોતાનું એક પાણીનું પ્રમાણ હોય છે, એટલે એમાં થોડું મીઠું જેટલું તમને સ્વાદ માટે લાગે એટલું જ લેજો. એમાં લેશો હળદર, લાલ મરચું અને થોડું સ્વાદ માટે ગરમ મસાલો. એમાં આપણે થોડા લીલા મરચાં નાખશું. હવે એને મિક્સ કરી લેશું. થોડી કોથમરી. હવે 5 મિનિટ થઈ ગઈ છે. જેમ કે મેં કીધું હતું કે આ બધું જ મિક્સ કરીને તમારે 5 મિનિટ એને રહેવા દેવાનું છે, જેનાથી કોબીમાં પાણી છૂટી જશે. જેમ કે તમે જોઈ રહ્યા છો કે આમાં પાણી છૂટી ગયું છે. હવે એમાં લેશું આપણે ચણાનો લોટ. આપણે એમાં પાણી બહુ ઓછું લેવાનું છે, એટલે જેટલો લોટ મિક્સ થાય એટલો જ એમાં નાખવાનો છે. આ મિક્સ કરી તો રહ્યા છે આપણે, પણ સાથે તમે ગરમ કરવા માટે તેલ પણ લઈ લો. આમાં હલકું શું થોડુંક જ એકદમ પાણી લેવાનું છે. આ મિશ્રણમાં આપણે પાણીનો ભાગ બહુ જ ઓછો લેવાનો છે, કેમ કે તમે તમને પહેલાં કીધું એમ કોબીનું પાણી છૂટે છે, એટલે તમે આ જો આ કેવી રીતે રેડી થઈ ગયું છે. હવે આપણે એમાં સોડાનો ઉપયોગ નથી કરતા. સોડાના બદલે તમે એમાં ગરમ તેલ 1 કે 2 સ્પૂન લઈ લો, એટલે એક એનું આથા જેવું રેડી થઈ જશે. તમે જોઈ રહ્યા છો એમ તેલ ગરમ થઈ ચૂક્યું છે. આને આમ બોલની જેમ નથી નાખવાનો, તમારે છૂટા છૂટા જ, એટલે આમ તમને થોડું કાંદા જેવી ઇફેક્ટ પણ આવી જશે. જરા ગોલ્ડન થાય ત્યાં સુધી જ એને તળતા રહેવાનું છે. કોબીના ભજીયા એકદમ જ રેડી થઈ ગયા છે અને એને એક ડીશમાં આપણે કાઢી લઈએ. આ જો આપણા કોબીના ભજીયા રેડી થઈ ગયા. તમને લાગે છે કે આ કાંદાના છે કે કોબીના? જરાય ખબર નહીં પડે. ગેરંટી આપું છું કે કોબીના ભજીયા ખાશો તો કાંદા ભૂલી જ જશો.
કોબીના ભજીયા બનાવવા માટે જોઈશે કોબીજ 1 કપ, બેસન 10 ટીસ્પૂન, મીઠું સ્વાદ મુજબ, હળદર પાવડર 1/4 ટીસ્પૂન, લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન, ગરમ મસાલા પાવડર 1.5 ટીસ્પૂન, લીલા મરચાં 1 નંગ, કોથમીર 1 ટેબલ સ્પૂન, તેલ જરૂર મુજબ. કોબીના ભજીયા બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં કોબીજ લઈ તેમાં મીઠું, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ગરમ મસાલા પાવડર, લીલા મરચાં, કોથમીર, બેસન, પાણી અને તેલ ઉમેરીને મિક્સ કરી લો. ત્યાર પછી આ બેટરમાંથી ભજીયા ઉતારીને તેને ફ્રાય કરી લો. તો બનીને રેડી છે કોબીના ભજીયા.
દર્શક મિત્રો, હજુ આ સફરમાં ટેસ્ટી વાનગી આગળ છે, પણ અહીંયા ફરીથી રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ પછી આપ સૌનું સ્વાગત છે તમારા મનગમતા શો ફૂડ કોર્ટમાં. ફ્રેન્ડ્સ, આજની આપણી last but not the least વાનગી છે પેરી પેરી મેયો રેપ.
આજે આપણે અહીંયા બનાવી રહ્યા છે પેરી પેરી મેયો રેપ્સ. તો ચાલો એની બનાવવાની તૈયારી કરી લઈએ. સો આપણે પહેલાં પેરી પેરી સોસ બનાવશું. એની માટે આપણે અહીંયા જે કાશ્મીરી લાલ મરચાં છે પલાળીને રાખ્યા છે એ લેશું. સો આપણે એની અંદર ફ્રેશ ઓરિગેનો એડ કરશું, ચીલી પાવડર, લેમન જ્યુસ અને એની અંદર વિનેગર એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર આ ઓલિવ ઓઇલ એડ કરી રહ્યા છે અને સ્વાદ પ્રમાણે એની અંદર મીઠું એડ કરી દઈશું. પેરી પેરી સોસ છે એ થોડો સ્પાઇસી હોય છે. આજકાલ બચ્ચાઓને સ્પાઇસી ફ્લેવર ખૂબ જ ભાવે છે, પણ અહીંયા આપણે મેયો સાથે એને મિક્સ કરી રહ્યા છે તાકે એનું જે સ્પાઇસીનેસ છે એ ઓછું થઈ જશે. સો આપણો પેરી પેરી સોસ અહીંયા તૈયાર થઈ ગયો છે. એને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. એકદમ પ્રોપર સરસ લાલ કલર આવી ગયો છે. સો આપણો પેરી પેરી સોસ અહીંયા તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણે આમ મેયોનીઝ લેશું. એની અંદર આપણે એક સ્પૂન જેટલું પેરી પેરી સોસ એડ કરી દઈશું અને એને પ્રોપર મિક્સ કરી લઈશું. એઝ અ ડીપ પણ આ સોસને તમે યુઝ કરી શકો છો. સો આપણું મેયો અને સોસનું આ જે કોમ્બિનેશન છે ખૂબ જ સરસ લાગશે. હવે આપણે આ થોડા વેજીટેબલને સોટે કરી લઈશું. સો એક પેનમાં થોડું ઓઇલ લેશું. આપણે અહીંયા વેજીટેબલમાં ત્રણેય બેલ પેપર યુઝ કરશું, રેડ એન્ડ યલો. બ્રોકોલી પણ અહીંયા આપણે બ્લાન્ચ કરીને રાખી છે. બેબીકોર્ન એ પણ થોડી બ્લાન્ચ કરીને રાખી છે અહીંયા.
બધું વેજીટેબલ આપણે પ્રોપર એકવાર થોડી વાર સોટે કરી લઈએ. હવે એની અંદર આપણે પનીર એડ કરી દઈશું. તો એની અંદર આપણે આ કાળા મરીનો પાવડર યુઝ કરશું, પિંચ ઓફ સુગર, સ્વાદ પ્રમાણે હલકો મસ્ત આપણે મીઠું એડ કરશું. બસ, આપણા વેજીટેબલ પણ અહીંયા સોટે થઈ ગયા છે. હવે આપણે એને પણ એક બાઉલમાં કાઢી લઈએ. આપણું જે પેરે પેરી મેયો છે એની અંદર મિક્સ કરી દઈશું. હવે આને મિક્સ કરી લઈએ. સો આપણો આ જે સલાડ છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને રોટીમાં રેપ કરી લઈએ. અહીંયા આપણી રોટલી તૈયાર છે. હવે આપણો જે સ્ટફિંગ છે એને આ રીતે વચ્ચે મૂકી દઈશું. હવે આને આ રીતે ફોલ્ડ કરી દઈશું. સો આપણો તવો અહીંયા ગરમ થઈ ગયો છે, એની પર આને મૂકી દઈશું. આ રીતે આપણે બીજી પણ રોટી તૈયાર કરી લઈએ. થોડું ઓઇલ આપણે એને ડ્રિઝલ કરી દઈએ. સો હવે આપણે એને પલટી કરી દઈએ. અગર પેરી પેરી સોસ જો ઘરમાં બનાવેલો રેડી હોય તો આ જે રેપ છે એ સવા સવારમાં ઇઝીલી બની જશે. સો આપણું રેપ તૈયાર થઈ ગયું છે. સીધું આપણે પ્લેટિંગ જ કરી દઈશું. સો આપણે એક રેપ કટ કરીને મૂકશું. સો આપણે અહીંયા પેરી પેરી મેયો રેપ તૈયાર કરી લીધા છે. બચ્ચાઓ માટે તો આ રેસીપી ખૂબ જ સરસ છે, પણ અગર કોઈ મોટાઓને અગર સ્પાઇસી ખાવાનું મન થાય તો એની માટે પણ આ રેસીપી ખૂબ જ સરસ છે. તો ઝટપટ રેસીપી નોંધ કરો. આપ સૌને અગર અમારી રેસીપી ગમે છે તો એને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.
પેરી પેરી મેયો રેપ બનાવવા માટે જોઈશે સૂકા લાલ મરચાં 15થી 16 નંગ, ઓરેગાનો 1 ટેબલ સ્પૂન, લાલ મરચું પાવડર હાફ ટેબલ સ્પૂન, લીંબુનો રસ 1 table spoon, vinegar half table spoon, olive oil 2 table spoon, મીઠું સ્વાદ મુજબ, મેયોનીઝ 2 ટેબલ સ્પૂન, તેલ જરૂર મુજબ, કેપ્સિકમ 1 કપ, બ્રોકોલી 8થી 10 નંગ, બેબીકોર્ન 1/3 કપ, પનીર હાફ કપ, કાળા મરી પાવડર જરૂર મુજબ, ખાંડ 1 ચપટી, ઘઉંની રોટલી 2 નંગ.
પેરી પેરી મેયો રેપ બનાવવા માટે સૌપ્રથમ મિક્સચર જારમાં સૂકા લાલ મરચાં લઈ તેમાં ઓરેગાનો, લાલ મરચું પાવડર, લીંબુનો રસ, વિનેગર, ઓલિવ ઓઇલ અને મીઠું ઉમેરીને ક્રશ કરી પેરી પેરી સોસ બનાવી લો. તે પછી મેયોનીઝમાં પેરી પેરી સોસ ઉમેરી તેને મિક્સ કરી લો. ત્યારબાદ એક પેનમાં તેલ લઈ તેમાં ત્રણેય કલરના કેપ્સિકમ, બ્રોકોલી, બેબીકોર્ન, પનીર, કાળા મરી પાવડર અને ખાંડ ઉમેરીને મિક્સ કરી લો. ત્યાર પછી આ મિશ્રણમાં પેરી પેરી મેયો ઉમેરી દો. ત્યારબાદ આ મિશ્રણને ઘઉંની રોટલીમાં લગાવી તેને રેપ કરી લો. ત્યાર પછી તેને બંને બાજુથી ગરમ કરીને સર્વ કરો. તો બનીને રેડી છે પેરી પેરી મેયો રેપ.
દર્શક મિત્રો, હું તો ફૂડ કોર્ટના માધ્યમથી દરરોજ તમને નવી નવી વાનગીઓ શીખવવાનો પ્રયાસ કરું છું, પણ તમારી પાસે પણ આ પ્રકારની વાનગી હોય તો તમારી વાનગી અમને મોકલો અમારા આ સરનામા પર.
GSTV સ્ટુડિયો, ગુજરાત સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ 380015. અમારું ઈમેલ એડ્રેસ છે foodcourt@gstv.in.
દર્શક મિત્રો, જ્યારે તમારે ઘરે ઇડલી બનાવવી હોય અને ઇડલીનું બેટર થોડું ખાટું થઈ ગયું હોય તો શું કરવાનું? ફ્રેન્ડ્સ, ટેન્શન લેવાની બિલકુલ જરૂર નથી. બસ આ બેટરમાં થોડું નારિયેળ પાણી ઉમેરી દેજો, તમારું બેટર એકદમ પરફેક્ટ થઈ જશે. આ હતી આપણી આજની કુકિંગ ટિપ્સ. બસ આ જ ટિપ્સ સાથે મને આપો રજા. આપણે મળીશું આવતીકાલે ફરી આ જ પ્રકારની રસપ્રદ વાનગીઓ સાથે. Till then, take care and bye bye.